Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું ફાફડા, ગાંઠીયા, સમોસા તેમજ ખમણ ભજીયા સાથે ખાસ ખવાય તેવી બેસનની ચટણી અથવા તો બેસનની કઢી, એકદમ પરફેક્ટ માર્કેટ જેવી રીત અને ટેસ્ટ સાથે. તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ.
સૌથી પહેલાં આપણે અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું અને ત્યાર પછી એમાં 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી થોડું પાણી નાખી આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા એક સાથે ઝાઝું પાણી ન નાખતા થોડું થોડું પાણી જ ઉમેરીશું. આમ કરવાથી ચણાના લોટની અંદરના બધા જ લમ્સ છે એ દૂર થઈ જાય છે. તો ચમચીની મદદથી ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું અને ચણાના લોટના બધા જ ગાંઠાને આ રીતે દૂર કરી લેવાના. તો જુઓ, આ રીતે એકદમ સરસ લમ્સ ફ્રી બેટર બનીને તૈયાર થયું છે. હવે આપણે આ બેટરની અંદર 2 ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. તો અહીંયા 2 ચમચી ચણાના લોટની સામે આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. શરૂઆતમાં તમને એકદમ પતલું લાગશે, પણ જેમ જેમ ગરમ થશે એમ ચટણી છે એ સરસ થીક બનતી જશે. અહીંયા મીઠું છે એ આપણે ચટણી બની જાય ત્યારે ઉમેરવાનું છે, કેમ કે ચટણી બનશે ત્યારે જ આપણને એમાં કેટલું મીઠું નાખવાનું છે એનો પરફેક્ટ ખ્યાલ આવશે. તો આ રીતે બેટર તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં કડાઈ મૂકી દીધી છે અને કડાઈ થોડી ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું. અહીંયા તેલ થોડું ગરમ થાય એટલે આપણે 1.5 ચમચી જેટલી રાઈ નાખવાની છે. તો અહીંયા રાઈનું પ્રમાણ થોડું વધારે હોય છે. રાઈથી આ ચટણીનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે અને લુક પણ ખૂબ સરસ આવે છે. હવે રાઈને ખૂબ સારી રીતે ફૂટવા દઈએ. જો આ રીતે ખૂબ સરસ રીતે રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે એમાં લીલા મરચાંના ટુકડાને ઉમેરીશું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. અહીંયા લીલા મરચાંના ટુકડાને મેં તીખાશ માટે નાખેલા છે. ચટણીની અંદર આ જે તીખી મરચી છે એની તીખાશ ખૂબ સરસ લાગે છે અને બધું જ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે તૈયાર કરેલું ચણાના લોટનું મિશ્રણ છે એને ઉમેરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. બહાર જે લારી ગલ્લા ઉપર અને રેસ્ટોરન્ટની અંદર આપણને જે ચટણી મળે છે એના અંદર ખૂબ સરસ ખાટો અને મીઠો બંને ટેસ્ટ હોય છે, એટલે આ ચટણીની અંદર થોડી ખાંડ પણ જાય છે અને થોડી ખટાશ પણ જાય છે. હવે આ રીતે આપણે થોડી વાર માટે ચલાવી લેવાનું છે. તમે જોશો કે 2 મિનિટની અંદર જ આ ચટણી ધીરે ધીરે ઘટ થવા લાગે છે. હવે જુઓ, ચટણી ધીરે ધીરે ઘટ થવા લાગી છે. તો અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આ રીતે ચટણી થોડી ઘટ થાય ત્યારે જ આપણે મીઠું ઉમેરવાનું છે, કેમ કે એ સમયે જ આપણને એની કન્સિસ્ટન્સીનો ખ્યાલ આવશે અને એ પણ ખ્યાલ આવશે કે આપણે આમાં કેટલું મીઠું ઉમેરવાનું છે. હવે જુઓ, ધીરે ધીરે ચટણી ઘટ થવા લાગી છે.
અહીંયા તમે જોઈ શકો છો. જુઓ, આ રીતે ચટણી થોડી ઘટ થવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને ચટણીને ઠંડી થવા દઈશું. જુઓ, અહીંયા ચટણી ઠંડી થઈ ગઈ છે. આ ચટણી જેમ જેમ ઠંડી થતી જશે એમ એમ થોડી ઘાટી થતી જશે. હવે ચટણી ઠંડી થઈ જાય પછી આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી ચટણીની અંદર એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવે છે. બજારની અંદર જે ચટણી મળે છે એમાં મોટા ભાગે લીંબુના ફૂલ ઉમેરેલા હોય છે અને લીંબુના ફૂલ છે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. એટલા માટે આપણે ઘરે જ બનાવવાની હોય તો લીંબુનો રસ નાખવાનો આગ્રહ રાખવો. જુઓ, અહીંયા હવે આપણી ચટણી બનીને તૈયાર છે. તો તૈયાર થયેલી ચટણીને હવે સર્વ કરી લઈએ. તો જુઓ, એકદમ બજાર જેવી પરફેક્ટ ચટણી બનીને તૈયાર છે. ભજીયા, સમોસા કે પછી ગાંઠિયાની સાથે એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો આ રીતે બજારના ટેસ્ટ જેવી જ ચટણીને તમે ઘરે પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ બેસનની કઢીની recipe ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બેસનની કઢી બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ બેસનની કઢીની recipe તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.